Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણવ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય હાવી થવા લાગ્યું ત્યારે શ્રી રામે તેમનો નાશ કરવા માટે જન્મ લીધો હતો અને તેથી જ આ દિવસને રામનવમી દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસ દરમિયાન લોકો ભંડારા, શોભાયાત્રા તેમજ બીજા અન્ય કાર્યક્રમો ધામધૂમથી મનાવે છે. પરંતુ દર્શક મિત્રો, હવે જેમ જેમ તહેવારો નજીક આવતા હોય છે તેમ તેમ લોકોને ધ્રાસકો પડે છે કે કંઈ થશે. પરંતુ દર્શક મિત્રો, હવે તહેવારોને ધ્યાને લઈ પોલીસ પ્રશાસન અગાઉથી જ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને લોકોના જાનમાલની સુરક્ષા અને શાંતિ અને ભાઈચારા વચ્ચે ઉજવાય તે માટે પહેલેથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેતી હોય છે. તેમજ દરેક સમાજના આગેવાનોને અગાઉથી જ પોલીસ મથક ખાતે બોલાવી એક બેઠક બોલાવતા હોય છે. દર્શક મિત્રો, આગામી દિવસોમાં આવનાર રામનવમી, હનુમાન જયંતિ તેમજ અન્ય તહેવારોને લઈ સિટી પોલીસ મથક ખાતે આજે કુંભારવાડા સિટી અને કારેલીબાગ પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિસ્તારોના આગેવાનોની એક બેઠક ડીસીપી ઝોન 4ના પોલીસ અધિકારી શ્રી પન્ના મોમાયાની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી, જેમાં એસીપી શ્રીઓએ સાથે ઉપરોક્ત દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીઓ હાજર રહ્યા હતા.
ઘણી વખત ને ટચલી આંગળીમાં, ડાબા હાથની ટચલી આંગળીમાં કંઈક ગડબડી હોય તો ટચલી આંગળીનું ઓપરેશન કરાય, પણ ડૉક્ટર જમણા હાથની ટચલી આંગળીનું કરે. આપ સમજ્યા ને કહેવાનું?
તેમજ મોટી સંખ્યામાં આગેવાનો અને એફઓપી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
કોર્ડિનેશનથી, જે એકબીજાની સમજણથી આપણે કામ કરીએ છીએ, એ જ સમજણથી આપણે હવે પણ આ તહેવારોમાં કામ કરવાનું છે. અને તમારા વિસ્તારમાં કોઈને કંઈ એવી કંઈ વાતો ફેલાતી હોય, કોઈ યંગસ્ટર્સ કંઈ બીજી વાત લઈને આવે, કંઈ પણ હોય તો તરત અમને કહેવાનું છે. બધાના નંબર હવે તો લગભગ બધાના નંબર્સ, બધાના, બધા બેઠેલા છે, બધાના નંબર એ સામેવાળા બધાની પાસે બી છે અને અમારી પાસે બી તમારા બધાના નંબર છે. એટલે નાની અમથી વાત હોય તો તમે અમારું ધ્યાન ચોક્કસ દોરજો. 23માં એક નાની ગેરસમજના કારણે બનાવ બની ગયો હતો ને જેના કારણે એ તહેવાર આપણે સારી રીતે ઉજવી નહોતા શક્યા. પછી સાંજે બી બીજી રેલીમાં આપણે એના પડઘા પડ્યા હતા. તો એ વસ્તુનું પુનરાવર્તન ન થાય એની આપણે બધાએ તકેદારી રાખવાની છે.
હોય છે 151માં કે જે એમને તો અગર જો એ પોતાની જાતે પોલીસ સ્ટેશન આવીને બેસી જતા હોય અને એમને કોઈ એવું બીક લાગતી હોય કે અમને પકડશે ને અમારું નામ આવશે, તો એવા માણસોને આપણે કહીએ, અને આપ લોકોને બી કહું છું કે પોલીસ સ્ટેશને એવા માણસો જે હોય આપણા નજીકના, તેમને કે ભાઈ પોલીસ સ્ટેશને ચાલો, ત્યાં બેસો, તમારું નામ આવવાનું નથી. અને એ લોકો માટે જમવાની વ્યવસ્થા બી આપણે લોકો કરીશું, એની પૂરી ગેરંટી.
જો 2023થી 2025 સુધીનો એક રેકોર્ડ બ્રેક એ હશે કે આજ સુધી કોઈ છમકલું પણ થયું નથી. બેને કીધું એમ 2023માં રામનવમીના દિવસે જ એ યાથિકાના બાજુ એક નાનું છમકલું થયું હતું ગેરસમજના હિસાબે, પણ આપણે બધું એક ફોરગેટ કરીને પણ આપણે આપણું કાર્ય ચલાવવાનું છે. આપણી જે યુનિટી છે, હિન્દુ, મુસ્લિમ તથા અન્ય જે આવે છે, હું એવું માનું છે કે ગુજરાતભરમાં શું ભારતભરમાં નંબર 1 કહેવાય. 2023થી 2025 સુધી તમે જોશો તો ઘણી બધી સવારીઓ, ઘણી બધી શોભાયાત્રાઓ અને ઘણા બધા તહેવારો સાથે ઉજવ્યા છે અને સાથે ઉજવતા રહીશું. શું કામ કે આપણી યુનિટીના આભારી છે. દરેક જણ પોતપોતાના મતે, કુંભારવાડા હોય કે યાકુતપુરા હોય, હવ હવ પોતાનું એરિયા સંભાળી લે છે, એને આ આભારી છે.
રિક્વેસ્ટ છે કે જે પણ એરિયામાંથી જે ડીજે આવે છે, ખાસ કરીને તો જે યંગસ્ટર છોકરાઓ હોય છે કે કોઈ આવી ધાર્મિક એવી ગીતો ના વગાડે કે એમાંથી કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ક્રિએટ થાય. તો મારે આપ સાહેબથી નિવેદન છે, ખાસ કરીને ડીજે પર થોડું ધ્યાન આપે બસ સાહેબ.
સિટી પોલીસ સ્ટેશન ખાતે આજે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું છે. આ બેઠક જે આગામી તહેવાર આવનાર છે, જેમાં રામનવમીનો તહેવાર છે અને એમાં શોભાયાત્રા નીકળે છે, એ શોભાયાત્રાને લઈને તેમજ સાથોસાથ હનુમાન જયંતિ છે જે 12 તારીખે આવે છે, એ દિવસે પણ શોભાયાત્રા નીકળે છે. 10 તારીખે મહાવીર જન્મ કલ્યાણક છે, એ દિવસે પણ શોભાયાત્રા નીકળે છે અને 14 તારીખે આંબેડકર જયંતિ છે, એ દિવસે પણ તહેવાર જેવો માહોલ હોય છે. તો આ તમામ તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ખૂબ તકેદારી રાખવામાં આવે અને લોકો સારી રીતે તહેવાર ઉજવી શકે એની માટે શાંતિ સમિતિના સભ્યો અને પોલીસે સાથે રહીને કામગીરી કઈ રીતે કરવી, કોઈ નાની બાબત ધ્યાન પર આવે તો કઈ રીતે અમારું ધ્યાન દોરવું અને શું કામગીરી કરવાની છે એ દિવસે, એ બાબતે આજે સૂચના આપવામાં આવેલી છે. શાંતિ સમિતિના સભ્યોને પોતપોતાના વિસ્તારમાં તકેદારી રાખવા માટે અને આ તહેવાર ખૂબ જ સાવચેતીપૂર્વક અને શાંતિપૂર્વક ઉજવાય એ માટે સૂચના આપવામાં આવેલી છે. સોશિયલ મીડિયા પર અમારી વોચ છે એ પણ ધ્યાન દોરવામાં આવેલું છે અને આગામી જે તહેવાર છે એ અનુસંધાને અમે લોકોએ બંદોબસ્તનું પણ આયોજન કરેલું છે. છેલ્લા ઘણા દિવસથી ફૂટ પેટ્રોલિંગ વિસ્તારમાં કરવામાં આવી રહેલું છે. અલગ અલગ વિસ્તારોમાં અને નાના નાના ટુકડીઓમાં મહોલ્લામાં જઈને પણ અમે ફૂટ પેટ્રોલિંગ કરીએ છીએ, લોકોને મળીએ છીએ, શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરીએ છીએ, કોમ્બિંગ કરવામાં આવેલું છે અને અસામાજિક તત્વો છે એની પર પણ અમારી વોચ છે અને ખૂબ બધા અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા છે. એમ આ તહેવાર ખૂબ શાંતિપૂર્વક ઉજવાય એ માટે વડોદરા શહેર પોલીસ કટિબદ્ધ છે.
6 તારીખે મેડમ, આપણે રામનવમીના દિવસે બહારથી પોલીસ બોલાવવામાં આવવાની છે.
બહારથી પોલીસની માંગણી કરેલી છે અને લગભગ મળી ગઈ છે અને બહારથી પોલીસ, પછી local police, DCB, crime branch, SRP, home guard બધાનો સાથે રાખીને બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે, જેમાં મૂવિંગ રેલી સાથેનો બંદોબસ્ત છે, પછી ધાબા પોઈન્ટ છે, ડીપ પોઈન્ટ છે અને ડીપમાં પણ ધાબા પોઈન્ટ છે.
આ રીતે અમે લોકોએ બંદોબસ્તનું આયોજન કરેલું છે.
કનુભાઈ સોની, શાંતિ સમિતિના. આજની એક મિટિંગનું મહત્ત્વ એ હતું કે આવનાર તહેવાર રામનવમીનો, જે હિન્દુ ધર્મનો ખૂબ જ ધાર્મિક અને મહત્ત્વનો તહેવાર ગણાય છે, એ બારામાં એ સિવાય પણ પાછળને પાછળ હનુમાન જયંતિ, આંબેડકર જયંતિ, મહાવીર જયંતિ, આ બધી જ જયંતિઓ એક જ મહિનાની અંદર આવતી હોવાથી એક એક સાથે બધી જ મિટિંગ રાખવામાં આવેલ સિટી પોલીસ સ્ટેશનમાં. અને આ અંગે બધા ખૂબ જ સૂચનો લેવામાં આવ્યા હતા કે ક્યાં આગળ આ શોભાયાત્રા નીકળશે, કઈ રીતે નીકળશે, એનો બંદોબસ્ત શું છે, આ બધી જ વસ્તુઓને છણાવટ કરીને આપણે આ તહેવાર કઈ રીતે શાંતિથી ઉજવાય એ મહત્ત્વનું છે. વડોદરા શહેરમાં 2023થી 2025 સુધી જેટલા તહેવારો ઉજવાયા, ખરી મહત્ત્વની વિશેષતા એ છે કે એક પણ તહેવારમાં છમકલું થયું નથી. આટલો મોટો વિસ્તાર હોવા છતાં પણ એ વડોદરા શહેરની અમે વિશેષતા ગણીએ અને અમારી મહેનત અને અધિકારીઓની પણ એની સાથે મહેનત છે એવું કહું તો ખોટું નથી.
આપ લોકોની માધ્યમથી, ચેનલ માધ્યમથી હું જણાવવા માંગુ છું કે સિટી પોલીસ સ્ટેશનના અંદર ડીસીપી મોમૈયા મેડમે મિટિંગ બોલાવેલી અને આવનારો તહેવાર રામનવમીના દિવસે જે જુલુસ નીકળવાનો છે એ જુલુસમાં શાંતિ અને સારી રીતે પસાર થાય એ મિટિંગ કરવામાં આવેલી. અને મારે મારા વિસ્તારના દરેક ભાઈ બહેનો, પછી એ કયા સમાજના છે એ પછીની વાત છે, પણ દરેક સમાજના ભાઈ બહેનોને મારી એક રિક્વેસ્ટ છે કે તે દિવસે એક ખભેથી ખભા મેળવીને આ તહેવાર મનાવાય અને કોઈ એવું તમને બેડ એલિમેન્ટ્સ લાગતું હોય તો એને પોલીસને ખબર જાણ કરવી એ આપણી ફરજ છે અને કરી દેવાની હોય.
151 માટે પણ તમે કંઈ સૂચન કર્યું છે? 151?
151 માટે બી સૂચન એ કર્યું છે કે ભાઈ, એ લોકોને પકડવા કરતાં અહીંયા પોલીસ સ્ટેશને આવી જાય અને અહીંયા હાજર રહે, તહેવાર પતી જાય એટલે અહીંયાથી પાછા જતા રહે અને એમનું જમવાનું પણ વ્યવસ્થા અહીંયા કરાવી દઈશું, એ બી ગોઠવણ કરેલી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।